Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બાળકોની ફેવરિટ એવી દિવાળી સ્પેશિયલ ચોરાફરી બનાવશું. ચોરાફરી તો તમે ગમે ત્યારે બનાવી શકો, બાળકોની ફેવરિટ એવી હોય છે. દિવાળી ઉપર બનાવી શકો, સાતમ ઉપર પણ બનાવી શકો કે પછી દશેરા હોય, કોઈ પણ તહેવાર હોય તો તમે ચોરાફરી બનાવી શકો. તો એના માટે આપણે અહીંયા બે વાટકી આપણે જે રેગ્યુલર બેસન આવે છે, જે ઝીણો લોટ આવે છે ચણાનો, એ લીધો છે. અને અહીંયા આપણે અડદનો ઝીણો લોટ લીધો છે. બે વાટકી ચણાના લોટની સામે એક વાટકી અડદનો લોટ લેવાનો છે. અહીંયા આપણે અડધી ચમચી જેટલો મીઠા સોડા એટલે કે ભજીયાના સોડા લીધેલા છે. 2 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર છે અને 1 ચમચી આપણે સંચર પાવડર છે. લોટને આપણે ચાળી લઈશું. ચમચીથી કે ગ્લાસ વડે તમે આવી રીતે કરશો એટલે ઝડપથી લોટ આપણો ચડાઈ જશે. બધા લોટને આપણે ચાળી લેવાના છે. આવી રીતે તમે ગ્લાસ વડે પણ ચાળી શકો છો. ફટાફટ એવો આપણો લોટ ચડાઈ જાય છે. જે વાટકીથી લોટનું માપ લીધું હતું એ જ વાટકી આપણે અડધી વાટકી જેટલું પાણી લેવાનું છે. અડધી ચમચી જેટલા આપણે મીઠા સોડા છે એ આપણે આમાં ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે, એટલે આપણે પોણી ચમચી જેટલું મીઠું ઉમેરશું. એને સરસ આપણે ઓગાળી લેવાનું છે આમાં. અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. મીઠું ઓગળે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. અહીંયા આપણે હવે લોટ બાંધી લેવાનો છે. કઠણ એવો લોટ બાંધવાનો છે. જે પાણી તૈયાર કર્યું એનાથી જ આપણે લોટ બાંધવાનો છે.
વધારે તમારે પાણીની જરૂર પડે તો એકાદ બે ચમચી તમે ઉમેરી શકો છો. અને વધારે પ્રમાણમાં તમારે ચોરાફરી બનાવવી હોય તો આનું તમે ડબલ માપ લઈ શકો છો. જે આપણે 2 વાટકી ચણાનો લોટ લીધો છે એની જગ્યાએ 4 વાટકી તમે ચણાનો લોટ અને 2 વાટકી અડદનો લોટ લઈ શકો છો. બધું પાણી આપણે ઉમેરી દઈશું. આપણે આવો કઠણ લોટ બાંધવાનો છે. જો તમારે લોટ ઢીલો થઈ જતો હોય તો 2 ચમચી જેટલો લોટ ઉમેરી અને આટલો કઠણ લોટ બાંધવાનો, અથવા તો પાણી ઓછું થતું હોય તમારા માપમાં તો 2 ચમચી પાણી ઉમેરીને આટલો જ કઠણ લોટ બાંધવાનો. હજી આપણે આને ટૂંપવાનો છે, પણ આને 10 મિનિટ આપણે લોટ બંધાઈ ગયો છે તો આપણે એને રેસ્ટ થવા દેવાનો છે. અહીંયા આપણે લોટ બાંધીને રાખ્યો એને 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે બે ભાગ કરી અને હવે આપણે આને સરસ ટૂંપવાનો છે. થોડો તેલવાળો કરીશું આપણે. જો અત્યારે તમે આમ કરશો એટલે એ તૂટી જશે, પછી એકદમ સ્ટીકી થઈ જાય, એકદમ આપણે ખેંચીએ તો ખેંચાય એવો લોટ તૈયાર કરવાનો છે. હવે આપણે દસ્તાથી આવી રીતે ટૂંપવાનો છે. 5 મિનિટ સુધી આપણે 5થી 10 મિનિટ સુધી આપણે આવી રીતે આપણે સરસ બે લોટને કૂણવી લેવાના છે, એટલે કે ટૂંપી લેવાના છે મસ્ત એવા. આખો લોટનો કલર ચેન્જ થઈ જશે. જો હજી થોડો ટૂંપાણો છે તો આટલો કલર ચેન્જ થઈ ગયો છે. હજી જેમ ટૂંપાશે એમ એનો કલર અલગ થઈ જશે, લાઇટ કલરનો આપણો લોટ થઈ જશે. તો આપણે બે લુવાને આવી રીતે સરસ આપણે ટૂંપી લેવાના છે. તો આપણે બે લુવા કર્યા હતા મસ્ત એવા આપણે એને સરસ ટૂંપી લીધા છે. એટલે ખાંડીને આપણે આવી રીતે તમે ખેંચશો એટલે આપણો લોટ ખેંચાશે. પહેલાં તમે આમ ખેંચતા તો એ તૂટી જતો, આ તૂટશે નહીં, જેટલો ખેંચશો એટલો લાંબો થશે. તો આવી રીતે એ લોટ ટૂંપી લેવાનો મસ્ત એવો. અને હવે આપણે આના લુવા કરી લેશું અને ચોરાફરી તૈયાર કરી લેશું. આવી રીતે આપણે રોલ તૈયાર કરી અને લુવા તૈયાર કરી લેવાના છે.
આવી રીતે સરસ લુવા કરી અને પાતળી એવી આપણે વણવાની છે. અને અટામણ માટે આપણે ચોખાનો લોટ લેવાનો છે. સરસ આપણે પાતળી વણી લેવાની છે ચોરાફળીને. બંધ કરી દીધું. અહીં આપણી ચોરાફળી વણાઈ ગઈ છે. તો સેજ ઉપરનો ભાગ રાખીને વચ્ચે વચ્ચેથી કટ લગાવવાના છે. એક આવી રીતે પણ તમે કરી શકો છો. છેક સુધી કટ નથી લગાવવાનો. હવે આપણે વણતું જવાનું અને સાઈડ ઉપર થોડી વાર સુકવતું જવાનું. પહેલાં આપણે વણીને બધી બધી વણી લેશું ચોરાફળીને આપણે. સેમ એ જ રીતે બીજી ચોરાફળીને પણ આપણે વણી લેવાની છે. અટામણમાં આપણે ચોખાનો લોટ જ લેવાનો છે. આવી પાતળી આપણે વણવાની હોય છે. તો એક તમે એક રીતે આવી રીતે લાંબા લાંબા કટ પણ કરી શકો છો. આવી રીતે લાંબા કટ પણ કરી શકો અને ચોરસ ટુકડા પણ તમે કરી શકો છો. હવે આપણે થોડા મોટા મોટા કટ કરશું. આવી રીતે ચોરસ ટુકડા પણ તમે કરી શકો છો. આવી રીતે પણ આપણે ચોરાફરી કટ કરી શકીએ. તો મેં તમને ત્રણેય રીત બતાવી, તમને જે ફાવે એ રીતે વણી અને કટ કરવાની. તો હવે આપણે ચોરાફળી વણી ગઈ છે તો એનો મસાલો તૈયાર કરી લઈશું. આપણે 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે, કાશ્મીરી મરચું છે અને આ 1 ચમચી સંચળ પાવડર છે. મસાલાને મિક્સ કરી લઈશું આપણે. તો હવે આપણે ચોરાફળીને તળી લેશું.
આવી રીતે આપણે બધી ચોળાફળીને તળી લેવાની છે. આપણે જે ચોરસ ટુકડા કરેલા એ પણ આપણે તળી લેવાના છે. સેમ એ જ રીતે આપણે તળી લેશું. તો અહીંયા આપણે ચોરાફરી આવી રીતે તળી લેવાની છે. જો મસ્ત એવી, એટલે સાઈડ સાઈડ આપણે કટ નહીં કરવાની, આખી રહી આપણી ચોળાફળી. તો મસ્ત એવી ફૂલી છે આપણી ચોળાફળી. અહીંયા તળાઈ ગઈ છે ચોળાફળી આપણે, અને ઉપરથી આપણે મસાલો સ્પ્રિંકલ કરી દઈશું આવી રીતે. આમ ગરમા ગરમ મસાલો મસ્ત એવો બેસી જાય આપણી ચોળાફળીમાં. સેમ એ જ રીતે બધી ચોળાફળીને આપણે તળવાની છે. મસાલો છાંટી દઈશું આપણે. તો સેમ આ જ રીતે આપણે બધી ચોળાફળીને તળી લેવાની છે. જો મસ્ત એવી ફૂલે છે. આમાં પણ સેમ એ જ રીતે આપણે મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું.
તો આવી જ રીતે આપણે બધી ચોરાફળીને તૈયાર કરી લેવાની છે. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ચોરાફળી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.